સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે છે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે મિત્રો. રેશનકાર્ડ ધારકો માટે E-kyc કરવું ફરજિયાત છે મિત્રો. E-kyc એટલે કે રેશનકાર્ડ ધારકોના કુટુંબના તમામ સભ્યોએ છે વ્યક્તિગત ઓળખ છે એ ખરાઈ કરવી જરૂરી છે મિત્રો. હવે જો તમે આ નહીં કરશો તો સરકારની તમામ યોજના, ખાસ કરીને જે NFSA હેઠળ છે મિત્રો, જે તમને અનાજ મળે છે એ પણ બંધ થઈ જશે. આયુષ્યમાન ભારત યોજના હોય, અલગ અલગ વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ યોજના હોય, મકાન સહાય યોજના હોય, કૃષિ સહાય યોજના હોય, ખાસ કરીને રેશન કાર્ડને લગતી તમામ સેવાઓ છે મિત્રો એ પણ તમારી બંધ થઈ જશે. તમારે E-kyc છે એ ફરજિયાત કરવું જરૂરી છે મિત્રો. હવે રેશનકાર્ડ ધારકો છે ત્રણ રીતે E-kyc કરાવી શકે છે. એક તો ઘરે બેઠા તમે my ration application છે મિત્રો એ તમે ડાઉનલોડ કરી લેશો તો તમારા મોબાઈલથી પણ તમારા તમામ સભ્યનું E-kyc છે થઈ શકે છે. ગ્રામ પંચાયતની અંદર જઈને વીસી મારફતે પણ કરાવી શકો છો. ઘરે બેઠા કેવી રીતે કરવું એનો વીડિયો પણ આપણે બનાવેલો છે. તાલુકા કક્ષાએ જઈ અથવા શહેરી કક્ષાની અંદર મામલતદાર કચેરી હોય ત્યાં રૂબરૂ જઈને E-kyc છે કરાવી શકો છો. આના માટે ration card number, mobile number અને આધાર કાર્ડ નંબર છે એની વિગત આપવાની રહેશે મિત્રો. ખાસ કરીને સરકારની તમામ યોજનાઓ છે એ બંધ ન થઈ જાય એની સેવા, તો વિશેષ ખાસ કરીને E-kyc છે તમે કરાવવું જરૂરી છે મિત્રો. તમામ રેશનકાર્ડ ધારકો પોતાના છે તમામ પરિવારજનોનું છે રેશન કાર્ડની અંદર E-kyc કરાવવું ફરજિયાત છે મિત્રો. તો આ વીડિયો છે મેક્સિમમ મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં.